અમારા ગુજરાત OBC અનામત વર્ગીકરણ સમિતિમાં તારકભાઈના સમર્થનમાં જે OBC વર્ગીકરણની માંગ લઈ અને તમામ જિલ્લે જિલ્લે અને તમામ તાલુકે તાલુકે જે આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે કે ભાઈ, કોળી સમાજની વસ્તી સમગ્ર ગુજરાતમાં અંદર વસ્તીના ધોરણે વધારે છે, તો આમાં OBCનું વર્ગીકરણ કરવામાં આવે. 1990ની અંદર મારા ખ્યાલ મુજબ 82 જાતિઓ હતી અને એના પાછળથી જે 64 જાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, એની જગ્યાએ અત્યારે વાત કરીએ આપણે સમગ્ર ગુજરાતની, તો સમગ્ર ગુજરાતની અંદર જે 20% જે જ્ઞાતિઓ એવી છે જે ખરેખર 80% અનામતનો લાભ લે છે અને અમારી વસ્તીના ધોરણે અમને ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે. એટલા માટે આમ તો અમને 2003ની અંદર અનામતમાંથી પણ બાકાત કરવામાં આવ્યા છે. એટલે કચ્છને જોતા અને સમગ્ર ગુજરાતને જોતા અમને આમાં OBCનું વર્ગીકરણ કરવામાં આવે અને OBCનું વર્ગીકરણ કરી અને અમને અલગથી જે અનામતની રીતે અમને આનો લાભ આપવામાં આવે એવી આપ સાહેબ પાસે માંગણી કરવા માટે આવ્યા છીએ કોળી સમાજ સાથે.
સાહેબ, આમાં થાય શું છે, 27% જે OBC quota છે, એ 27% કોટામાં અમારે આવવું હોય તો અમારે 110-20 માર્ક્સ હોય તો પણ અમે રહી જાય છે. એની સામે હમણાં EBC જે સ્ટાર્ટ થયું છે એમાં 80, 85 ને 90 માર્ક્સ છે એમનું સિલેક્શન થઈ જાય અને એમ 110-15 માર્ક્સ છે અમારું સિલેક્શન થતું નથી. એટલે એનો મતલબ સીધો અન્યાય. બીજું, અમે શિડ્યુલ ટ્રાઇબમાં ST કેટેગરીમાં આવતા હતા. 2003માં અમને બાકાત કર્યા હતા, સીધા અમને ક્યાં નાખી દીધા? OBC સાથે. એટલે એની હરીફાઈ. હવે અમારી પાસે જે સાધનો છે, અભ્યાસ કરવા માટેની જાગૃતતા છે, એ અમારી પાસે હાલના સંજોગોમાં ઓછી છે. હવે અમારી જે અભ્યાસ, અમારા દીકરા દીકરી અભ્યાસ કરે છે તો એમની પાસે સાધનો ઓછા છે કે જેટલા એ મહેનત કરીને માર્ક્સ લઈ આવે, તો અમે તો એકેય અનામતમાં નથી આવતા, કેમ કે અમને લાભ જ નથી મળતો. 27%માં જે આવે 110-15 માર્ક્સ લઈ આવનાર છોકરો એ રહી જતો હોય અને 85 જે સારા સાધનો, સુખી સંપન્ન પરિવારમાંથી આવે, સારું શિક્ષણ અપાવી શકે એવા મા બાપ હોય, એનો છોકરો 55, 85% આવી જાય, 85 માર્ક્સ, અમારો 110 એ ના આવે. એટલે અમને અન્યાય છે. આ અન્યાય છે એ OBC વર્ગીકરણ કરવામાં આવે, એમાં બે ભાગ પાડવામાં આવે અને અમને અલગથી અનામતનું કોટા 27%માંથી અલગ અમને આપવામાં આવે એવી અમારી માંગણી છે.
ઓલરેડી સાહેબ, 11 રાજ્યમાં તો વર્ગીકરણ અમલમાં જ છે, તો એ જ ગુજરાતમાં અમલમાં થઈ જાય તો વધારે પડતો કોળી ઠાકોર સમાજને જે અનામતનો લાભ નથી મળતો એ અલગ એને આપે તો એને અનામતનો લાભ મળી શકે.
આપણા સમાજ હાલ ઓબીસીની અંદર વર્ગીકરણ 27% અનામત આપણને છે, પણ વાસ્તવમાં થાય છે એવું કે 27%માં અંદર 146 જાતિઓ છે. 146 અંદર ડિવાઈડ થાય છે, પણ વર્ષોથી 15થી 16 જાતિ એક સમૃદ્ધ વર્ગ પેદા થયો છે ઓબીસીની અંદર. એની અંદર એ 16-15 જાતિ છે ને એ જ લાભ લે છે અને બીજી જે પછાત છે ને એ અતિ પછાત ને પછાત થતા જઈ રહ્યા છે. હાલ જે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય, હાલ પોલીસની એક્ઝામ ગઈ, બરાબર, એનું રિઝલ્ટ આવ્યું સર. એ રિઝલ્ટની અંદર ઈડબ્લ્યુએસને 94 આવ્યું મેરિટ, ઓબીસીને 190 અટક્યું અને ક્રાઇટેરિયા પાસિંગ માર્ક્સ ક્રાઇટેરિયા 80 માર્ક્સ હતું. હવે આપણા સમાજના બધા છોકરા છોકરીઓ ભલે ભણતા નથી, પણ 30% એવા છે કે જે ભણે છે, એવું નથી પણ સમાજ મોટો છે આપણો, બરાબર, એવા ભણે છે 80% ઉપર. હવે 102 હોય, 105 હોય, 100 માર્ક્સ પ્લસ હોય એટલે પાસ તો છે, પાસ તો છે, પણ સર એ મેરિટમાં આવતા નથી. એ ક્યાંક ક્યાંક સાહેબ અનામતનો પણ અન્યાય થતો હોય એટલા માટે એ મેરિટમાં ના આવતા હોય. બીજા છોકરા જે છે 94 માર્ક્સ હોય છતાં એ પાસ થઈ જતા હોય છે, 94 હોય, 95 હોય, જે ઈડબ્લ્યુએસ છે, બીજો એસસી એસટી તો બરાબર છે, એ બી એમને બી અનામત છે, એટલે 80 80 85 84 અટકે છે. એટલા માટે આ ઓબીસી અનામત થાય એના લીધે ઠાકોર સમાજ અને કોળી ઠાકોર સમાજ, બીજા જેટલા જાતિઓ, બીજી જાતિઓ છે એમને બી ફાયદો છે. ઓબીસીની અંદર કોઈ કોળી ઠાકોર સમાજને ફાયદો નથી. બીજી કેટલી બધી અતિ પછાત જાતિઓ છે ને એમને બી વર્ગીકરણ થતા એ લોકોને બી લાભ મળશે. એટલા માટે આ કોઈ સામાજિક મુદ્દો નથી, ઓબીસી વર્ગીકરણનો આખે આખો મુદ્દો છે.